બહારથી ક્રિસ્પી, અંદરથી સુપર સોફ્ટ, ફૂલેલા ફૂલેલા, એકદમ નવા અને ટેસ્ટી આ તુવેરના વડા કે thekra તમે ક્યારેય નહીં બનાવ્યા હોય. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું તેલ સાથે અને તેલ વગર બંને રીતે તુવેરના thekra. તો આ સિઝનમાં તુવેર ભરપૂર પ્રમાણમાં મળતી હોય છે, તો તમે આ રેસીપી જરૂરથી બનાવજો. આ નાસ્તો બનાવો અને સાથે ખાવાની તો ખૂબ જ મજા આવે છે. તો ચાલો બનાવીએ. એના માટે સૌથી પહેલાં આપણે એક મસાલાની પેસ્ટ તૈયાર કરી લેશું. એના માટે 2 તીખી લીલી મરચી, એક ટુકડો આદુનો એડ કરી આ રીતની પેસ્ટ વાટી લેશું. હવે આપણે એમાં 1 કપ ફ્રેશ તુવેરના દાણા લેશું અને હવે આપણે એને પણ અધકચરા વાટી તૈયાર કરવાના છે. તો આ રીતે તમે જુઓ, મેં અધકચરા વાટી લીધા અને હવે આ પેસ્ટમાંથી આપણે ઠેકરાનો લોટ તૈયાર કરીશું. એના માટે આપણે એક પેનમાં 2 કપ પાણી એડ કરીશું. તો આપણે જેટલો લોટ એડ કરવાના હોય એનાથી આપણે ડબલ પાણી એડ કરવાનું. હવે પાણીમાં જ આપણે બધા મસાલા એડ કરીશું. તો 1 પિંચ જેટલી હિંગ, અડધી ટીસ્પૂન હળદર પાવડર અને સાથે આ thekra એકદમ સરસ લાગે એના માટે 2 ટેબલ સ્પૂન સફેદ તલ, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. સારી રીતે બધું મિક્સ કરી લેશું અને હવે આપણે પાણીમાં વધારે પડતો મસાલામાં આપણે ગોળ એડ કરીશું. તો આ thekra ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો મેં 2 ટેબલ સ્પૂન જેટલો ગોળ એડ કર્યો છે. ગોળની જગ્યાએ તમે ખાંડ પણ એડ કરી શકો છો. સારી રીતે મિક્સ કરીશું અને હવે આ પાણીને સારી રીતે ઉકાળવાનું છે. તો ગોળ સરસ રીતે મેલ્ટ થઈ ગયો, પાણી સરસ રીતે ઉકળવા લાગ્યું. આ રીતે ઉકળવા લાગે પછી આપણે એમાં 4 ટેબલ સ્પૂન લીલા લસણનો લીલો ભાગ એડ કરીશું અને 1 કપ ફ્રેશ લીલા ધાણાને ઝીણા કટ કરી એડ કરીશું. અને હવે આપણે જે મસાલા પેસ્ટ તૈયાર કરી છે તે તુવેર સહિત બધી એડ કરી દઈશું. તો આ રીતે. અને હવે આ મસાલા પેસ્ટને આપણે સારી રીતે પહેલાં મિક્સ કરી લેશું અને સરસ એવું ઉકાળી લેશું, એટલે જે તુવેરમાં મોટા દાણા કે કંઈ પણ હશે એ એકદમ સરસ એવું કૂક થઈ જશે. તો અહીંયા તમે જુઓ, પાણીમાં એકદમ સરસ રીતે આપણે તુવેરને મિક્સ કરી લીધી અને હવે આપણે આંધણને એકદમ સરસ રીતે 2થી 3 મિનિટ આ રીતે ઉકાળવાનું છે. તો અહીંયા તમે જુઓ, એકદમ સરસ ઉફાણો આવી ગયો, પાણી પણ સરસ એવું ઉકળવા લાગ્યું અને આ રીતે થીક પેસ્ટ તૈયાર થઈ ગઈ. તો એકવાર પહેલાં મિક્સ કરી લેશું અને હવે આપણે એમાં લોટ એડ કરીશું. તો લોટ એડ કરતાં પહેલાં ખાસ આપણે ગેસની ફ્લેમ એકદમ લો કરી દઈશું અને હવે આપણે જરૂરિયાત મુજબ લોટ એડ કરીશું. તો હું અહીંયા 1 કપ ચોખાનો લોટ એડ કરું છું. હવે ચોખાનો લોટ એડ કર્યા પછી આપણે પહેલાં તરત મિક્સ કરી લેશું અને પછી આપણે જો જરૂર લાગે તો બીજો વધારાનો એક્સ્ટ્રા લોટ એડ કરીશું, પણ પહેલાં આ રીતે મિક્સ કરવાનું. 2 કપ પાણીમાં 1 કપ લોટ એકદમ પરફેક્ટ છે, પણ આપણે બાઇન્ડિંગ આપવા માટે બીજો એક્સ્ટ્રા લોટ એડ કરીશું. તો એક્સ્ટ્રા લોટમાં આપણે ખાસ હવે ચોખાનો લોટ એડ નથી કરવાનું. પહેલાં તમે જુઓ, આ રીતે મેં મિક્સ કરી લીધું.
બસ આટલું મિક્સ થઈ ગયું અને હજુ થોડું મિશ્રણ પતલું છે, તો આપણે બાઇન્ડિંગ માટે અડધા કપ જેટલો જુવારનો લોટ, જો જુવારનો લોટ ના હોય તો તમારે ઘઉંનો રેગ્યુલર રોટલીનો લોટ આવે તે પણ એડ કરી શકાય, પણ જુવારના લોટમાં ખૂબ જ સરસ એવું ટેસ્ટ આવશે અને સાથે એકદમ હેલ્ધી પણ છે જુવારનો લોટ અને આ વડા ગ્લુટન ફ્રી થશે, તો વેટ લોસ માટે પણ તમે ખાઈ શકશો. આપણે એના માટે સ્પેશિયલ તેલ વગરના વડા બનાવવાના છીએ. તો એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. મિક્સ થઈ ગયા પછી હાથથી આપણે પહેલાં આ રીતે ચેક કરી લેવાનું. તમે જુઓ, હાથથી આ રીતે આપણે એનો ગોળો વાળીએ તો હાથમાં બિલકુલ ચોંટતો નથી. બસ આ રીતનું મિક્સર હોવું જોઈએ. અને હવે ઢાંકીને 5 મિનિટ એકદમ લો ફ્લેમ ઉપર કૂક થવા દેશું. એના પહેલાં આપણે આ રીતે એક તવો રાખીશું અને તવા ઉપર આપણે આ પેનને રાખી દેવાની અને લો ફ્લેમ ઉપર 5 મિનિટ બફાવા દેવાનો લોટ, એટલે નીચે છે એ લોટ બળે પણ નહીં અને એકદમ સરસ બધો લોટ છે એ બફાઈ જાય. અને હવે 5 મિનિટ પછી તમે જુઓ, લોટ એકદમ સરસ બફાઈ ગયો છે અને બિલકુલ નીચે બેઠો કે ચોંટ્યો નથી અને સાથે બળ્યો પણ નથી. બસ હવે આપણે આ લોટને નીચે ઉતારી લેશું અને એક મોટા વાસણમાં કાઢી લેશું, જેથી એકદમ ઝડપથી એ ઠંડો થઈ જાય. અને પછી આપણે હાથથી ટચ કરી શકીએ એવો ઠંડો કરવાનો છે. તો અહીંયા તમે જુઓ, આ લોટમાં અત્યારે ધુમાડા નીકળી રહ્યા છે, પણ હજુ આપણે એને 2થી 3 મિનિટ માટે ઠંડો થવા દેશું. તો તમે જુઓ, 5 મિનિટ મેં ઠંડો થવા દીધો અને હવે હાથથી ટચ કરીએ એટલો ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે એમાં આ સમયે 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરી દઈશું. તો ખાટા મીઠા સ્પાઇસી ટેસ્ટી આ વડા બને છે. અને હવે હાથથી સારી રીતે મસળી અને લોટ બાંધી અને તૈયાર કરીશું. તો હાથમાં ચોટે એના માટે ખાસ તમે તેલ લગાવી લેજો. જો લોટ તમારો ઢીલો હશે તો હાથમાં ચોટશે. અને આ રીતે ઉપરથી મેં 1 ટીસ્પૂન તેલ એડ કર્યું. સારી રીતે તેલ એડ કરી મસળી લેશું. તો જ્યારે તમે આંધણ મૂકો ત્યારે પણ તેલ એડ કરી શકો છો અને આ સમયે પણ એડ કરી શકાય. અને હવે આપણે નાની નાની સાઈઝના વડા કે ઠેકડા બનાવી અને તૈયાર કરી લેશું. તો એકદમ સ્મૂધ બોલ બનાવી લેવાનો. પછી આ રીતે વડા તૈયાર કરી લેવાના. સાઈડમાંથી પણ આ રીતે સ્મૂથ કરી લેવાના, જેથી આપણે એને ફ્રાય કરીએ ત્યારે બિલકુલ એ ખુલે નહીં. તો એકદમ આ રીતે સ્મૂથ કરી લેવાના. તો આ રીતે બાકીના બધા વડા તૈયાર કરી લેશું. અને હવે આપણે બીજા તેલ વગર તળિયા વગર બનાવવાના છે, એના માટે આપણે ખાસ એક બોલ બનાવવાનો રાઉન્ડ એવો, એ રીતે તમે તૈયાર કરી શકો છો, જેથી આપણે એને તેલ વગરના પણ તૈયાર કરી શકીએ. તો આપણા વડા આ રીતે બનાવી પહેલાં હું તૈયાર કરી લઈશ. અને હવે વડાને ફ્રાય કરવા માટે આપણે ગરમ તેલ મૂકવાનું. તેલ આ રીતનું ગરમ હોવું જોઈએ. તેલમાં આપણે આ રીતે લોટ એડ કરીએ તો તરત જ ઉપર ના આવે એવું તેલ ગરમ મીડિયમ હોવું જોઈએ. અને હવે આપણે આ રીતે બધા વડાને તેલમાં એડ કરી દેવાના.
તો તમે જુઓ, આ રીતે તેલમાં એડ કરશો એટલે તેલમાં બબલ્સ થશે અને વડા છે એ ફ્રાય થશે એટલે ઓટોમેટિક ઉપર આવી જશે. તો 5થી 6 મિનિટ આ વડાને ફ્રાય થતાં થશે. તો તમે જુઓ, ઉપરથી એકદમ સરસ ફૂલેલા ફૂલેલા અને ક્રિસ્પી આ વડા થશે અને અહીંયા તેલમાં પણ બબલ્સ ઓછા થઈ ગયા છે. તો આ રીતે આપણે એની સાઈડને ચેન્જ કરી દઈએ. હવે બંને સાઈડથી એકદમ સરસ એવા ક્રિસ્પી થાય, ઉપર ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી આપણે આ વડાને ફ્રાય કરવાના છે. તો અહીંયા તમે જુઓ, બધા વડા ઉપર સરસ એવા તળવા લાગ્યા અને એકદમ સરસ એવા ફૂલી ગયા છે. હજી આ વડાને આપણે 2 મિનિટ માટે આ રીતે ફ્રાય કરી લેશું તો આ રીતનો કલર આવી જશે. હવે આ વડા એકદમ સરસ ઉપરથી ક્રિસ્પી થઈ ગયા, સરસ એવો કલર આવી ગયો અને એકદમ ફૂલીને તૈયાર થઈ ગયા. તો આ વડાને હવે આપણે તેલમાંથી કાઢી લેશું. આ વડામાં બિલકુલ તેલ નહીં રહે, આપણે એને એક કાણાવાળી ડીશમાં કાઢી લેશું અને બાકીના વડા એ જ રીતે બધા ફ્રાય કરી અને તૈયાર કરી લેશું. આ વડાને ચા સાથે, ચટણી સાથે અથવા તો લંચમાં બાળકોને આપી શકો છો અને તમે ટ્રાવેલ્સ કરવાના હોય તો પણ આ વડા બનાવી અને સાથે લઈ જઈ શકો છો. લાંબો સમય સુધી ખરાબ નથી થતા. હવે આપણે તેલ વગર વડા બનાવવા માટે અહીંયા આ રીતના મેં નાની નાની સાઇઝના બોલ્સ બનાવી લીધા છે. એને આપણે અપમ પેનમાં ફ્રાય કરીશું. તો એના માટે આપણે માત્ર 1 ચમચી તેલમાં આ રીતે એડ કરવાનું અને બધા જ બોલ આ રીતે એડ કરવાના. ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની એટલે અંદર સુધી વડા બધા જ સરસ એવા કૂક થઈ જાય. અને હવે ઢાંકી દેવાનું. ઢાંકી અને આપણે બધી સાઈડથી ફેરવતા ફેરવતા એકદમ સરસ રીતે આ વડાને ક્રિસ્પી કરી લેવાના. તો 2 મિનિટ એક સાઈડથી થવા દઈએ, 2 મિનિટ પછી આપણે સાઈડને ચેન્જ કરી દઈશું. તો તમે જુઓ, આ રીતે સાઈડ ચેન્જ કરીએ તો એકદમ સરસ આ રીતે ક્રિસ્પી થઈ ગયા છે. તો આ રીતે આપણે બધી સાઈડથી એકદમ સરસ એવા ક્રિસ્પી કરી અને તૈયાર કરી લીધા. તો આપણા વડા ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે. તો ઓછા તેલમાં અને તેલ સાથે બંને વડા ફ્રાય થઈ ગયા. તો આ રીતે બધા આપણે વડા લઈ લેશું અને બાકીના વડા પણ એ જ રીતે ફ્રાય કરી લેશું. તો એકદમ super tasty, super healthy, gluten free આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ હેલ્ધી બને છે. તો જો તમે ક્યારેય લીલી તુવેરમાંથી આ નવો નાસ્તો ના બનાવ્યો હોય તો જરૂરથી ટ્રાય કરજો. તેલ સાથે અને તેલ વગર બંને ખૂબ જ સરસ લાગે છે. તો તમને આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં કહેજો. રેસીપી ગમી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને એકવાર આ રીતે શિયાળાની સિઝનમાં ખાસ આ ઠેકરા જરૂરથી બનાવજો, બધાને ખૂબ પસંદ આવશે. તો તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો તે મને કમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.